Mahakali એજ્યુકેશનમાં આપનું સ્વાગત છે. આપ અમારી ચેનલમાં જોડાઈ રહ્યો એ બદલ ખૂબ ખૂબ અભિનંદન. આવનાર સમયની અંદર સંપૂર્ણ તલાટી તેમજ રેલવેના પ્રશ્નો વિશે સોલ્યુશન કરવાના હોય, વીડિયો અને ચેનલ સાથે જોડાયેલા રહેજો. લાઇક કરજો, શેર કરજો, ચેનલ સબ્સ્ક્રાઇબ કરજો, યુટ્યુબ પર સર્ચ કરજો MAHAKALI EDUCATION. ગળામાં તકલીફ હોવાના લીધે છ મહિનાના કરંટના એકથી સાત ભાગ પાડેલ છે. ભાગ એકથી સાતે સાત બાકી છે. ગયા અઠવાડિયામાં અપલોડ કરેલ મૌલિક રીતે ચર્ચા કરેલી છે. કોઈ પ્રશ્ન છે તો તેના વિશે દસ પ્રશ્નો ટોપિક કરીશું, ટોપિક વિશે માહિતી આપીશું. તો કુલ પંદર પ્રશ્નોમાંથી દોઢસો પ્રશ્નો છે અને સો જેટલા પ્રશ્નના કરંટના પ્રશ્નો આપણે મૌલિક રીતે ચર્ચા કરીએ છીએ. છ મહિનાના આગળના કરંટના પ્રશ્નો, બરાબર. તો કુલ અઢીસોથી ત્રણસો પ્રશ્નો જેટલું સોલ્યુશન થશે. તો પ્રશ્ન એક દિવસ વીડિયો એટલા માટે લેટ અપલોડ કરવામાં આવે છે કારણ કે તમે મારો વીડિયો જોયા પછી બીડીનો વીડિયો જુઓ તો તમને ડિફરન્ટ ફરક કેટલો છે તે માહિતી મળી રહે. બીજાની જેમ કલાક કલાક વીડિયો મારો હોતો નથી. આ સાથે વીડિયો સ્ટાર્ટ કરી દઈએ છીએ. પ્રશ્ન એક, ત્રણ ઓગસ્ટ કરંટ અફેર્સ બે હજાર પચીસ. પ્રશ્ન એક, હાલમાં ભારત અને કયા દેશના વચ્ચે સંયુક્ત સૈન્ય અભ્યાસ મૈત્રી પચીસ મેઘાલયમાં શરૂ થયો છે? તો થાઈલેન્ડ. કાલના પ્રશ્નો વિશે ચર્ચા કરી લઈએ. હેનલે પાસપોર્ટ ઇન્ડેક્સમાં બે હજાર પચીસમાં સિંગાપુર ટોપ પર હતું અને બે દેશમાં ગિરાવટ જોવા મળી હતી. ગિરાવટ એકમાં જે ગિરાવટ બ્રિટનમાં જોવા મળી તે સો તે છ છઠ્ઠા નંબર પર હતું. હા, અને ગિરાવટ જોવા મળી તે એકસો છ્યાસીમાં દેશોમાં ફ્રી વિઝા કરી શકાય. ગિરાવટ અમેરિકામાં જોવા મળી દસમા નંબર પર છે તે ગિરાવટ સાથે એકસો બ્યાસી દેશોમાં ફ્રી ફ્રી વિઝા કરી શકાય છે. પ્રશ્ન બે, ત્રીજો પ્રશ્ન એ હતો પાસપોર્ટ હેનલે પાસપોર્ટ ઇન્ડેક્સમાં આગળના વર્ષમાં ભારત કયા સ્થાન પર હતું? તો પંચાસીમા સ્થાન પર હતું. આ હાલના વર્તમાનમાં સિત્તોતેરમા સ્થાન પર છે. તો પેન પુરસ્કાર અનુવાદ કોને જીત્યો? તો ગીતાંજલિ શ્રીએ જીત્યો. ભારત અને ઈરાન નાગરિકોને નીકળવા માટે કયો ઓપરેશન શરૂ કરવામાં આવ્યો? તો ઓપરેશન સિંધુ, બરાબર. આ પાંચ પ્રશ્નો વિશે આપણે ચર્ચા કરી હતી, બરાબર, કાલે પૂછેલા પ્રશ્નો. તો કેપિટલ થાઈલેન્ડનું તો બેંકોક, કરન્સી છે થાઈ બહટ, પીએમ છે ફૂમથુમ વેચાઈ ચાઈ. મૈત્રી અભ્યાસ ભારત અને થાઈલેન્ડ વચ્ચે થાય છે. પેન્ટોંગ ટીન સાન પેન્ટા પેન્ટોંગ ટાન સિનવાત્રા તે પૂર્વ પ્રધાનમંત્રી, તે કંબોડિયાના પૂર્વ પ્રધાનમંત્રી પાસે તેમનો કોલ રેકોર્ડિંગ વાયરલ થઈ હોવાના લીધે તેમને સસ્પેન્ડ કરવામાં આવેલા. તો પુમથુમ થાઈ વેચાઈને થાઈલેન્ડના કાર્યવાહક પ્રધાનમંત્રી નિયુક્ત કરવામાં આવ્યા. એશિયાઈ પેરા બેડમિન્ટન ચેમ્પિયનશિપનું આયોજન થાઈલેન્ડમાં કરવામાં આવ્યું. થાઈલેન્ડ રાષ્ટ્રીય પક્ષી સીએમ સેમી બાયર ફેંગ પ્રથમ વખત ઉત્તરાખંડના રાનીખેત જંગલમાં જોવા મળ્યું. થાઈલેન્ડના પર્યટન વિભાગને સોનુ સૂદને પર્યટન માટે બ્રાન્ડ એમ્બેસેડર બનાવ્યા. દક્ષિણ પૂર્વ એશિયાના થાઈલેન્ડમાં સમલૈંગિક વિવાહને કાનૂની દરજ્જો મળ્યો. પ્રશ્ન બે, હાલમાં કયા દેશને ફ્રાન્સની સ્વતંત્રતાની ઘોષણાની એંસીમી વર્ષગાંઠ મનાવી છે? તો વિયેતનામ. તો કેપિટલ છે હનોઈ, કરન્સી છે વિયેતનામી ડોંગ, રાષ્ટ્રપતિ છે લિયોંગ ક્યોંગ, પીએમ છે પમ ફિન ચિન્હ. વિયેતનામની અંડર તેવી એશિયન રેસલિંગ ચેમ્પિયનશિપ બે હજાર પચીસમાં આયોજિત કરવામાં આવી. પ્રશ્ન ફરીથી ચર્ચા કરી, હાલમાં કયા દેશને ભારતનો સ્વતંત્રતા દિવસની ઘોષણાની એંસીમી વર્ષગાંઠ મનાવી છે? તો વિયેતનામ. કેપિટલ છે હનોઈ, કરન્સી વિયેતનામી ડોંગ, રાષ્ટ્રપતિ છે લિયોંગ ક્યોંગ, પીએમ છે ફન મિંગ ચીન. વિયેતનામે અંડર ત્રેવીસ એશિયન રેસલિંગ ચેમ્પિયનશિપ બે હજાર પચીસ આયોજિત કરવામાં આવી. વિયેતનામના દુનિયામાં ટોપ ડ્રેગન ફ્રૂટ ઉત્પાદક દેશ બન્યો. વિયેતનામી સંસદને ચીનની સાથે આઠ બિલિયન ડોલરના વેશ સંપર્કને મંજૂરી આપી છે. વિયેતનામે ભારતના દ્વિપક્ષીય અભ્યાસ વિનબેક્સનો પાંચમો સંસ્કરણ સપના થયો છે અને લુંગ ક્યોંગને વિયેતનામના રાષ્ટ્રપતિમાં પસંદગી થઈ છે. પ્રશ્ન ત્રણ, હાલમાં કયા ઓસ્ટ્રેલિયન ખેલાડીને ટ્વેન્ટીમાં ઇન્ટરનેશનલ ક્રિકેટમાં સંન્યાસ લીધો છે? તો મિચેલ સ્ટાર્ક. કયા ભારતીય ખેલાડી આઈપીએલમાંથી સંન્યાસ લીધો છે? કોમર. પ્રશ્ન એક તમારા માટે કાલના માટે. પ્રશ્ન ચાર, હાલમાં કોને, જવાબ તમે ખાસ કરીને આપજો. પ્રશ્ન ચાર, હાલમાં કોને આઈએએફ રખાવ રખરખાવ પ્રમુખ નિયુક્ત કરવામાં આવ્યા છે? તો સંજીવ કોટરિયા. તો ટીસીએસ ઇન્ડિયાના ઇકાઈના પ્રમુખ પુનઃ અમિત કપૂરને નિયુક્ત કરવામાં આવ્યા છે. ઉર્જિત પટેલને આઈએમએફના એક્ઝિક્યુટિવ ડાયરેક્ટર બન્યા. ઓપન એઆઈ રાજીવ ગુપ્તાને ભારતને ભારત અને એશિયન પ્રશાંત માટે શિક્ષા પ્રમુખ નિયુક્ત કરવામાં આવ્યા. જેકે બેંકને, જમ્મુ કાશ્મીર બેંકને એસ કૃષ્ણ રાવણ કૃષ્ણનને નવા અધ્યક્ષ નિયુક્ત કરવામાં આવ્યા છે. ગૃહમંત્રી હાઉસિંગને અર્જુન ચૌધરીને સીઈઓ નિયુક્ત કરવામાં આવ્યા છે. નયરા એનર્જી તૈમૂર અબસુલિંગ અબસગુલિયેવના નવા સીઈઓ નિયુક્ત કરવામાં આવ્યા છે. એનડીબી રાજીવ રંજનને ઉપાધ્યક્ષ નિયુક્ત કરવામાં આવ્યા છે. રાજીવ આનંદને ઈસડ બેંકના એમડીને સીઈઓનો કાર્યભાર સંભાળ્યો છે. તો પ્રશ્ન તમારે પૂછી દઈએ છીએ. એક પ્રશ્ન હતો, બીજો પ્રશ્ન, દસ પૈસા કા પોસ્ટકાર્ડ પુસ્તક કોને લખી છે? ગજ મિત્ર યોજના ક્યાં શરૂ કરવામાં આવી અને એચ યુએલની પ્રથમ સીઈઓ કોણ બની છે? બરોબર. પ્રશ્ન પાંચ, હાલમાં ઇન્ડિયા હાલમાં ઇન્ડિયા મેડટેકમાં એક્સપો આ ચારથી છ સપ્ટેમ્બર સુધી ક્યાં આયોજિત કરવામાં આવશે? તો ન્યૂ દિલ્હી. પ્રશ્ન છ, હાલમાં બ્રિટિશ સંગ્રહાલયના બે હજાર સત્યાવીસમાં કોને સોળમી શતાબ્દી વૃદ્ધા વસ્ત્ર ઉધાર આપશે? તો અસમ. આસામનું કેપિટલ છે દિસપુર. સીએમ છે હિમંતા બિસ્વા શર્મા, રાજ્યપાલ છે લક્ષ્મણ આચાર્ય. તો Kaziranga National Park, Manas National Park, Orang National Park, Dehi Patkai National Park અસમમાં આવેલા છે. પૂર્વનો અભિયાન તરીકે દેહી પટાઈ પટકાઈ રાષ્ટ્રીય ઉદ્યાનને ઓળખવામાં આવે છે. અસમની નવી છોડની પ્રજાતિ હેપ્ટા આસામિકની શોધ થઈ છે. અસમની લોકસભાની ચૌદ, રાજ્યસભાની સાત, વિધાનસભાની એકસો છવ્વીસ છે અને કેપિટલ છે દિસપુર. સીએમ છે હિમંતા બિસ્વા શર્મા, રાજ્યપાલ છે લક્ષ્મણ આચાર્ય. અસમ સરકારને વિદેશી નોકરીમાં ઈચ્છુક યુવાનો માટે વિદેશી ભાષા કૌશલ્ય યોજના શરૂ કરી છે. અસમ સરકારે ડેરી ક્ષેત્ર વધારવા માટે દૂધ સબસિડી યોજના શરૂ કરી. પાંચ લીટર લીટર પાંચ રૂપિયા સબસિડી આપવામાં આવશે, પાંચ રૂપિયા લીટરે. અસમ સરકારે ગુવાહાટી પાસે સોના ભારતના એક્વાટિક પાર્કનું ઉદ્ઘાટન થયું. અસમ સરકારે બેલ મેટક ઉદ્યોગને વધારવા માટે જીએસટી એસજીએસટી પ્રતિ યોજનાને મંજૂરી આપી છે. અંબુબાચી મેળો અસમમાં આવ્યો. અસમ સરકારને દ્રાક્ષ સમુદાય ત્રાસ સમુદાય માટે ઓબીસી દરજ્જો અને આંગણવાડી કાર્યક્રમ માટે અનામતની ઘોષણા કરી. ચા ઉત્પાદનમાં અસમ ટોપ પર છે, પશ્ચિમ બંગાળ બે પર છે, તમિલનાડુ ત્રણ પર છે. ચાના ઉત્પાદનના દેશમાં ચીન ટોપ પર છે, ભારત બે પર છે, ત્રણ પર કેન્યા, ચાર પર શ્રીલંકા, પાંચ પર તુર્કી છે. એકવીસ મે આંતરરાષ્ટ્રીય ચા દિવસ મનાવવામાં આવે છે.
તો પ્રશ્ન છ પૂરા હતા. તો પ્રશ્ન સાતમો, હાલમાં ભારતીય સેનાને એક દળમાં થવાનો એક દળમાં ક્યાં થવાનો સંયુક્ત સૈન્ય અભ્યાસ યુદ્ધ અભ્યાસ માટે રવાના થઈ છે? તો અલાસ્કા, અમેરિકાની અંદર આવેલું છે. પ્રશ્ન આઠ, હાલમાં ભારતને ક્યાં multi lane free flow toll કરી શકાય છે? તો ગુજરાત. ગુજરાતની અંદર આ લેન ફ્રી ફ્લો ટોલ પ્રણાલી એટલે કઈ રીતની છે આ આ ટોલ કરી શકાય? જો કોઈ ગાડી જતી હશે તો તેની અંદર ગાડી રોક્યા વગર પણ તેને ચલણ કાપી શકાય છે. તેના વચ્ચે સંપૂર્ણ એ રીતના ફાસ્ટેગ કેમેરાનું અંદર મૂકવામાં આવશે રસ્તા પર, બરાબર. તો ગુજરાતનું કેપિટલ છે ગાંધીનગર. સીએમ છે ભૂપેન્દ્ર ભૂપેન્દ્રભાઈ પટેલ, રાજ્યપાલ છે આચાર્ય દેવવ્રત. લોકસભાની છવ્વીસ, રાજ્યસભાની અગિયાર, વિધાનસભાની એકસો બ્યાસી. કપાસના ઉત્પાદનમાં ગુજરાત ટોપ પર છે. ગીર નેશનલ પાર્ક, નળ સરોવર તળાવ, થોળ તળાવ, કંકરિયા તળાવ અને ખીજડીયા તળાવ ગુજરાતમાં આવેલું છે. ફિલ્મફેર પુરસ્કાર બે હજાર પચીસ ગુજરાતમાં આયોજિત કરવામાં આવ્યો. ગુજરાતને સેમિકન્ડક્ટર માટે પ્રમુખ outsource semiconductor assembly est and test સુવિધા શરૂ કરી. બે હજાર ત્રીસમાં કોમનવેલ્થ ગેમ્સની પણ યજમાની ભારતને અમદાવાદ શહેરમાં પ્રસ્તાવિત રાખ્યો છે. ભારતનો પ્રથમ મેક ઇન ઇન્ડિયાનો ગ્રીન હાઇડ્રોજન પ્લાન્ટ શરૂ કરવામાં આવ્યો. ગુજરાત સરકારને જનજાતીય જીનોમ અનુકરણ પ્રયોજનાને મંજૂર શરૂ કરી છે. ભારતના પ્રોસેસ્ડ બટાટા ઉત્પાદનમાં ગુજરાત ટોપ પર છે. પ્રશ્ન નવ, હાલમાં કોણ ઓગસ્ટ ઓગસ્ટમાં બેડમિન્ટન વિશ્વ ચેમ્પિયનશિપની મેજબાની કરશે? તો ન્યૂ દિલ્હી. પ્રશ્ન દસ, હાલમાં કોને બે હજાર પચીસ ડચ ગ્રાં પ્રી જીતી છે? તો ઓસ્કર પિયાસ્ત્રી. પ્રશ્ન બે, મેક્સ વેસ્ટપેને બીજા પર છે, ત્રણ પર ઈસાક હેડજર છે. અગિયાર પ્રશ્ન, હાલમાં કયા રાજ્યમાં એનજીઓને બે હજાર પચીસમાં રેમન મેગ્સેસે પુરસ્કાર માટે પસંદગી થઈ છે? તો રાજસ્થાન. તો રાજસ્થાનની અંદર જે પુરસ્કારથી સન્માનિત કર્યો તેના વિશે આપણે ચર્ચા કરી લઈએ ટોટલ. તો પ્રેમચંદ્ર પુરુંબમ પુખરંબમને લલિત કલા એકેડમી પુરસ્કારથી સન્માનિત કરવામાં આવ્યા. આદિત રાવને હૈદરી મેલબર્નમાં ભારતીય ફિલ્મ તો બે હજાર પચીસ સિનેમા વિવિધ પુરસ્કારથી સન્માનિત કરવામાં આવ્યા. વધુ મૂડી પેટિટ રાજુને ફોટાના ટ્રાઇબલ ફોટોને of the photo of the year award મળ્યો. આ ફોટાને એવોર્ડ મળેલો છે. તેતાળીમો લોકમાન્ય તિલક રાષ્ટ્રીય પુરસ્કારથી નીતિન ગડકરીને સન્માનિત કરવામાં આવે છે. જીપી બિરલા મેમોરિયલ પુરસ્કારથી ટીઓવી નારાયણને સન્માનિત કરવામાં આવ્યા. ગીતાંજલિ પેન અનુવાદ પુરસ્કાર જીત્યો. સુહાની શાહને ગ્લોબલ બેસ્ટ મ્યુઝિક ક્રિએટર બે હજાર પચીસ જીત્યો છે. તો પ્રશ્ન બાર, હાલમાં ઇન્ડિયા પોસ્ટ પેમેન્ટ બેંક ક્યારે આઠમો સ્થાપના દિવસ મનાવ્યો છે? તો એક સપ્ટેમ્બર. તો ઇન્ડિયા પોસ્ટ પેમેન્ટ બેંકની સ્થાપના એક નવેમ્બર એક સપ્ટેમ્બર બે હજાર અઢારમાં થઈ હતી. તો હવે પ્રશ્ન આપણે ચાર તો તમને પૂછેલા છે. હવે પ્રશ્ન પાંચ, કપાસ ઉત્પાદનનો ટોપ રાજ્ય, દૂધ ઉત્પાદનમાં ટોપ રાજ્ય, શાકભાજી ઉત્પાદનનો ટોપ રાજ્ય, લીલા વટાણાની અંદર ટોપ રાજ્ય. પ્રશ્ન આઠ છે, બરાબર. કપાસમાં પાંચ ઉત્પાદનમાં ટોપ રાજ્ય, છ પ્રશ્ન દૂધ ઉત્પાદનમાં ટોપ રાજ્ય, સાત પ્રશ્ન આ શાકભાજી ઉત્પાદનમાં ટોપ રાજ્ય, લીલા વટાણાના આઠ પ્રશ્ન લીલા વટાણાની અંદર ટોપ રાજ્ય. આટલા પ્રશ્નો છે. કાલે તમે કોમેન્ટની અંદર જવાબ આપજો. પ્રશ્ન તેર, હાલમાં કોને મહાલેખ નિયંત્રકનો પદભાર સંભાળ્યો? ટીસીએ કલ્યાણી. પ્રશ્ન ચૌદ, હાલમાં પ્રધાનમંત્રી મોદીની પચીસમો એસસીઓ શિખર સંમેલન બે બે હજાર પચીસમાં ક્યાં ભાગ લીધો છે? તો તિયાનજીન. પ્રશ્ન પંદર, હાલમાં કયા દેશના પ્રધાનમંત્રી ત્રણ દિવસીય આધિકારિક ભારતની યાત્રા પર આવ્યા છે? તો સિંગાપુર. સિંગાપુરનું કેપિટલ છે સિંગાપુર સિટી, કરન્સી છે સિંગાપુર ડોલર, રાષ્ટ્રપતિ છે થર્મન થર્મન સનુ સન્મુગરત્નમ, પીએમ છે લોરેન્સ વોંગ. સિમ્બેક્સ ભારત અને સિંગાપુર વચ્ચે થાય છે. ગ્લોબલ એઆઈ સિટી ઇન્ડેક્સ બે હજાર પચીસમાં સિંગાપુર ટોપ પર છે, સિયોલ બે પર છે, ત્રણ પર બીજિંગ બીજિંગ છે. સોરી મિત્રો, બેંગ્લોર ભારતનો છવ્વીસમાં સ્થાન પર છે. ભારતને સંયુક્ત સૈન્ય અભ્યાસ બોર્ડ કુરુક્ષેત્ર જોધપુરમાં થયું. ઇન્ડિયન પાસપોર્ટ ઇન્ડેક્સમાં બે હજાર પચીસમાં સિંગાપુર ટોપ છે, ભારત સિત્તોતેરમાં ક્રમમાં છે. બે હજાર ચોવીસમાં ભારત પંચ્યાસીમાં સ્થાન પર હતું. ભારત અને સિંગાપુર વચ્ચે ત્રિપક્ષીય અભ્યાસ સિમ્બેક્સનો બત્રીસમો સંસ્કરણ આયોજિત થયો. સીડીએસ જનરલ અનિલ ચૌહાણે સિંગાપુરના શાંગ્રીલા સંવાદની પશ્ચિમ બાવીસમાં સંસ્કરણમાં ભાગ લીધો. વિશ્વ હવાઈ અડ્ડા રેન્કિંગમાં બે હજાર પચીસમાં સિંગાપુર હવાઈ અડ્ડા ટોપ પર હતો, બીજા પર છે. ભારત અને સિંગાપુરના ગ્રીન ડિજિટલ શિપિંગ કોરિડોરમાં આશયપત્ર પર હસ્તાક્ષર કરવામાં આવ્યા છે. આ પ્રશ્નો હતા. એ તૈયારી સૂચકાંક બે હજાર ત્રેવીસમાં સિંગાપુર ટોપ પર છે, ભારત બોતેરમાં સ્થાન પર છે. મિત્રો, ખાસ કરીને એ તૈયારી સૂચકાંક બે હજાર ત્રેવીસની પણ આપણે વાત કરેલી, સિંગાપુર ટોપ પર હતું અને ભારત બોતેરમાં સ્થાન પર હતું. આપણે ત્રેવીસનો પણ પ્રશ્ન એડ કરી દીધેલો છે. પ્રશ્ન, હાલમાં ઉબરને કયા બાઇક ડાયરેક્ટરના નામથી બાઇક ટેક્સી સેવા ફરી શરૂ કરી છે? તો કર્ણાટક. હાલમાં કોને એફ ડબલ એસ એઆઈના ઇન્ડિયાના મુખ્ય કાર્યકારી અધિકારીના રૂપમાં કાર્યભાર ગ્રહણ કરવામાં આવ્યો? તો ગૌરવ બેનર્જી, સતીશ બી સતીશ ગોલચા, સી રજ રજીત પુનહાની કે ડી અશોક થેરવડિયા. બરોબર, આટલા જવાબ છે. લાઇક કરજો, શેર કરજો, યુટ્યુબ પર સર્ચ કરજો MAHAKALI EDUCATION, ભૂલ કે મિસ્ટેકને કોમેન્ટ કરજો. ચેનલ સાથે જોડાયેલા રહેજો. નવા પ્રશ્નો નવી માહિતી સાથે ફરી મળીશું. પણ મિત્રો, ખાસ કરીને ગળામાં તકલીફ હોવાથી મૌલિક ચર્ચા જે કરંટના સાત ભાગની છ મહિનાના કરંટના પ્રશ્નોની કરીએ છીએ તે હમણાં બંધ છે. તબિયત દૂર થતાં જ મિત્રો આપણે પ્રશ્ન વીસ મિનિટનો થશે. બીજાની જેમ કલાક કલાકના પ્રશ્નો હોતા નથી મિત્રો. ત્રણસો પ્રશ્નોનું સોલ્યુશન ખાલી વીસ મિનિટની અંદર થતું હોય ને તો તમારે વીડિયો જોવાય. મિત્રો, ચાર કલાક જેટલા સમય બગડે છે આ વિડીયોની અંદર પ્રશ્ન એક ભેગા એકત્રીકરણ કરવામાં અને બીજા બે કલાક ડિજિટલ કરણ કરીએ તો સ્લાઇડો આપો તો વીડિયો સારો એકદમ ફૂલ સ્પીડ અને તથા એની સ્લાઇડો એટલે કે એમ ઝૂમ અને ચિત્રની અંદર સારું મેજિક સાથે શરૂઆત થાય તો કુલ છ કલાક સમય બગડે. એટલા માટે મારા સમયને ધ્યાનમાં રાખી અને હું વિડીયોની અંદર પ્રશ્નો પૂરા રાખું છું. ચાર કલાક બગડે પણ બે કલાક ડિજિટલ માટે બગાડતો નથી, એટલે વીડિયો સ્લાઇડો હોતી નથી, સાદો વીડિયો છે અને તમારો સમય ન બગડે એટલા માટે હું વીસ મિનિટનો જ વીડિયો રાખું છું. વીસ પચીસ ત્રીસ મિનિટની અંદર ગમે તેટલો પ્રશ્નના સોલ્યુશન હશે ને, બસો ત્રણસો ચારસો પ્રશ્નનું સોલ્યુશન આપણે ત્રીસ મિનિટની અંદર કરી દઈએ છીએ. તો નવા અને અનોખા પ્રશ્નો અને અનોખો જ વીડિયો સાથે ફરી મળીશું. નવા વીડિયો સાથે આવનાર પરીક્ષાની અંદર સફળતા તેવી અમારી શુભેચ્છા.